અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે આજનું ટ્રાફિક વધારે છે મિત્રો. તમે કદાચ સંધ્યા આરતીમાં પણ જોયું છે કે ટ્રાફિક વધારે તો મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવી મિત્રો ઝડપથી. આજે એમ પણ થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો આવવાનો. શૈલિયા મુકેશભાઈ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના દર્શન કરાવી મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો, અત્યારે નહીં પરંતુ સંધ્યા આરતીમાં ફૂલ ટ્રાફિક હતું. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. પહેલાં તો કાળ ભૈરવદાના દર્શન કરાવશે, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. કાળ ભૈરવદાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. શેલિયા મુકેશભાઈ bapasitaram, હરેશભાઈ મકવાણા bapasitaram સિક્કવત પાળિયાદથી, સંજયભાઈ માવાણી bapasitaram. આજે થોડુંક લાઈવમાં પણ લેટ થઈ ગયું છે. જયેશભાઈ મકવાણા bapasitaram. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. જયેશભાઈ bapasitaramભાઈ, ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જય માતાજી ભાઈ bapasitaram. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે ગાંધી મંદિર છે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા બાવાની, જય હો બાપાની. વરસાદ છે ના, થોડાક સાટા હતા, સાટા એને વહી ગયા છે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને લાઈવમાં પણ આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. રાજ્યભાઈ ટાટા સુરતથી bapasitaram, જય શ્રી રામ, રાધા રાધા. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશે અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. હરેશભાઈ સરવૈયા ફુલસરથી bapasitaramભાઈ હરેશભાઈ. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરો. અશ્વિનભાઈ bapasitaram, સંજયભાઈ bapasitaram, દિવ્યા બારૈયા bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram. ના, વરસાદ નથી અત્યારે, સાટા સારા આવી ગયા હતા. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર.
તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. નટવરભાઈ bapasitaram કાતરિયા. ચાલો, આ બાજુથી મંદિર પણ બતાવીએ મિત્રો. બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. આજે વરસાદ નતો, પણ તો એક બે ઝાપટા સારા આવી ગયા છે અને થોડાક વાર પેલા સાંટા હતા, એટલો તો વરસાદ નથી. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી બાપાની ધજા ફરકી રહી છે. રાજા શહેર મોટેટા bapasitaramભાઈ જે હોય તે તમામ મિત્રો bapasitaram. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. રણજીતસિંહ ચૌહાણ bapasitaram. ચાલો, ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જે મિત્રો આપણી સાથે જોડાઈ ગયા એમને જણાવી દઈએ મિત્રો, ધર્મેશભાઈ માવાણી, કે આપણે છે સોમવારથી શુક્રવાર, આમ તો શનિવાર સુધી છે લાઈવ દર્શન બંધ રહેશે. મારી જોબ છે બદલી ગઈ છે એટલા માટે બીજી જગ્યાએ જોબ માટે જવાનું છે એટલા માટે સોમથી શનિ છે લાઈવ દર્શન બંધ રહેશે. સોમવાર એટલે કાલે છે સવારે 7 વાગે દર્શન કરાવશું મિત્રો. લાઈવમાં ટાઈમ હોય તો જોડાઈ શકો છો. અને શનિવારે છે ટાઈમ રહેશે તો સંધ્યા આરતી દર્શન કરાવશું. બાકી સુંદરકાંડ તો હોય છે શનિવારે. અને રવિવારે આપણે જે રેગ્યુલર ટાઈમ છે 8 વાગ્યાનો ત્યારે કરાવશું બાપાના દર્શન. તો એટલું મેં તો જણાવી દઉં, તમે વાટે ના રહો એટલા માટે. કાંતિલાલ પટેલ bapasitaram, સગનભાઈ પઢિયાર ગોહિલ, રતનસિંહ, નીરુભાઈ જોશી bapasitaram. તો તમામ મિત્રો bapasitaram. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. ગુરુ પૂનમ કીધી છે 10/7 ગુરુ પૂનમ છે, 10/7 ગુરુ પૂનમ છે ભાઈ, 10/7, સાતમા મહિનાની 10 તારીખ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા, તમારી કૃપાનો કોઈ પાર નથી. બાવલિયાની જય હો. Thank you ભાઈ. તો તમામ મિત્રોને જણાવો કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. પ્રહલાદ પરમાર bapasitaramભાઈ પ્રહલાદભાઈ. અને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો. તો મિત્રો હોળમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાનું બતાવશે. હરેશભાઈ ગોસાઈ bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ. મૂર્તિ મંદિરના દર્શન થઈ શકે ભાઈ, આજે રવિવાર છે ભાઈ. ઓકે, સારું, ચાલો ને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ. એમ પણ અઠવાડિયે એકવાર વ્યવસ્થિત દર્શન કરાવવાના છે. રોજ રોજ તો ટાઈમ નહીં મળે, બહાર જવાનું છે એટલા માટે. એટલે દર રવિવારે છે આપણે વ્યવસ્થિત દર્શન કરાવી દઈશું, બરાબર. મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. દર રવિવારે વ્યવસ્થિત દર્શન આવશે. બાકી શનિવારે સોમથી શનિ નહીં હોય એટલા માટે દર્શન નહીં આવે રેગ્યુલર હવે. તો થોડી કષ્ટી રહેશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિરના ટ્રાફિક જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram. હિતેશભાઈ સોનીગ્રા, નટવરભાઈ bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આમાં ધરતી આમાં હસ્તી ન હોય, તમે એટલું લાઈવ દર્શન કરાવો, તમારો આભાર છે ભાઈ. ભાઈ ગ્રુપ તમારો આભાર. તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમે ટાઈમ ટુ ટાઈમ લાઈવમાં જોડાઈ રહ્યા છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, ઉપર મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. સંજયભાઈ નોકરી ક્યાં છે? બાજુના ગામમાં છે, 35થી 40 કિલોમીટર દૂર છે ભાઈ. ગોહિલ રતન છે bapasitaram ભાઈ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ, બાપાને મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બની રહેજો. ચાલો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીશું. જોઈ શકો વરસાદ આવી ગયો હતો એટલા માટે ભીનું છે મિત્રો, દાદરા ને એવું. તો બધા મિત્રો લાઈવમાં બને રહેજો, તમારો વધારે ટાઈમ નથી આવવાનો. અને તો આજે રવિવાર છે અને ઘણા ટાઈમથી લાઈવ દર્શન નથી કરાવે એટલા માટે દર્શન કરાવી દઈ તમને બાપાના. બાકી આજે ટ્રાફિક રોજ કરતાં વધારે ટ્રાફિક છે, રવિવાર છે એટલા માટે. અને રોજ ઘણા બધા લોકો લાઈવમાં જોડાય છે. તમારો ચહેરો દેખાડો ભાઈ ક્યારેક. ચોક્કસથી 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય મિત્રો ત્યારે ચોક્કસથી ચહેરો બતાવીશ. અને મારા ચહેરા કરતાં બાપાનો ચહેરો બતાવો મને વધારે ગમે છે. ચાલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો મૂર્તિ મંદિર આવી ગયા છે. આમ તો જોઈ શકો નીચે ડિઝાઇન ભાઈ, જય બાબા સીતારામ. ઉપર જોઈ શકો ડિઝાઇન, સુંદર મજાની બાપાની ડિઝાઇન, કલાગીરી જોઈ શકો, કલાકારી. મૂર્તિ મંદિરના નજીકથી દર્શન કરાવી. પરમાર ખોડાભાઈ બાપા સીતારામ, કિશોરભાઈ જાદવ, બધા મિત્રો બાપા સરવૈયા મહાવીર સિંહ બાપા સીતારામભાઈ. સોરી, એક કોલ આવી ગયો હતો ભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. મુકેશભાઈ વાસિયા, દર રવિવાર દર્શન કરાવો છો, ખૂબ ખૂબ આભાર. હા ભાઈ, દર રવિવારે આમ તો સુંદરકાંડ હોય એટલા માટે આવવું પડે છે, બાકી તો ટાઈમ ન રહે. બાકી દર શનિ રવિ આવવાનું જ છે, એટલે દર શનિવારે છે 100% તો સંધ્યા આરતીમાં ભળી જઈશું શનિવારે. અને શનિ રવિ સંધ્યા આરતી, પછી રવિવારે સવારે 8, 8:30, 8 કે 8:30ના ટાઈમમાં છે બાપાના દર્શન અને સાંજના સંધ્યા આરતીના, અને રાત્રે આપણે જે ટાઈમ છે 8:30 બાજુ, આમ તો 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે, ત્યારે રાત્રે બાપાના દર્શન કરાવશું. શક્તિસિંહ ગેમિંગ બાપા સીતારામભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. સુરેશભાઈ વોરા, ધનાભાઈ ભીલ બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન સરસ. સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ, તમામનો ખૂબ ખૂબ આભાર. તો આજની લાઈટ લઈ સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં ચાલો મળે, ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 7 વાગે લાઈવમાં મળીશું. કાલે સવારે 7 વાગે ટાઈમ હોય તો જોડાઈ શકો છો. દીપકસિંહ જાડેજા બાપા સીતારામ બાપુ રાજકોટથી. તો ચાલો મિત્રો, આજનું લાઈટ લઈ સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. શુભરાત્રી મિત્રો. bapasitaram, બાપાની મોજ, bapasitaram.